મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે કે અમે આજ એરંડા જોવા જરા. જો મિત્રો, આવડા આવડા છે જોવાનું. ઓમાં દાડો પડે છે એટલે એવું લાગે છે પાછળથી. જો મિત્રો, સવાર સાંજના આવી ગયા છે ઈંડા જોવા. એટલે મેસી વાઈ નાખી છે. આવા એરંડા થયા છે. અમારું ઘર છે. એક કોરા એડા મોટા છે, આ કોરા એડા ઝેણા છે. મિત્રો, જેમ બેઠા છે આરામ ચેમ ફેઈ ગયા હતા વિક્રમ? વિક્રમ એ શું કરતા હતા? ખુશીને બે ફેઈ ગયા છે. પતંગ લઈને આવતી હતી થડાવા. જો ખુશી ઉપડી જશે ઘરે. જો વિક્રમ ઉપડ્યા છે ઘરે ને આપે વિડીયો વિક્રમનો લીધો છે. વિક્રમ દ્વારા કાંઈ ઘા ઘરે એન મમ્મી ઉડી જાય છે. વિક્રમ કાંઈ ઘા. અમારે ભાઈનો દીકરો છે વિક્રમ. મિત્રો, એડમ નાસી છે ચીકુડી. ચીકુડી પહેલું પોણી પાય તો હવે ઉજી રહી છે. હવે પાછું ફેર પોણી વાવવું છે. આવા એરંડા છે. તમારે સારા હોય તો કોમેન્ટ કરજો. અમારે તો હજી નાના એડા છે મિત્રો.